તો ગુજરાતમાં હવે વરસાદી માહોલ હવે જામી રહ્યો છે. તે આ બાજુ અમરેલીમાં સાવરકુંડલામાં વરસાદની શરૂઆત થઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે સાવરકુંડલામાં વરસાદ આવ્યો હતો, જેના કારણે વાતાવરણ ઠંડુગાર થયું હતું. જોકે ખેડૂતો પરેશાન છે. માવઠાના મારથી ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ રહી છે. પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કરજાળા, જીરા, સિમરન, વંડા સહિતના ગામડામાં માવઠું આવ્યું હતું. અમરેલીના સાવરકુંડલામાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. બીજી બાજુ બગસરામાં પણ આજે એવી સ્થિતિ જોવા મળી. શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, ચારે બાજુ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હળિયાદ, હામાપુર સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ભારે પવન સાથે વરસાદ વરસવાની શરૂઆત થઈ. સાવરકુંડલા પંથક બાદ બગસરા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. ગામડામાં વરસાદ આવવાથી ગરમીમાં લોકોને રાહત મળી રહી છે. જોકે ખેડૂતો અત્યારે ચિંતાતુર છે, તેમના પાક નુકસાનીની તેમને ભીતિ છે. આ તરફ અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ હતો. સવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. અનેક એવા વિસ્તારો જ્યાં પાણી પણ ભરાવા લાગ્યા હતા. લીલિયા શહેર સાથે આજે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જાપાદર, સાંજર ટીંબા, હરિપરમાં પણ ધોધમાર વરસાદ આવ્યો હતો, જેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા હતા. આ તરફ વાતાવરણ પણ ખુશનુમા થયું હતું. જોકે શહેરીજનો કે ગ્રામ્ય વિસ્તારમાં રહેનાર જે સ્થાનિકો તો ખુશ છે, પરંતુ ખેડૂતોના માથે અત્યારે ચિંતાના વાદળો.